જગ્યા ઉપર ઊભા થાવ.
એટલે તમે બોલો એમ કહું છું, તમારે કોઈ પણ જણાએ જે અસંમતિ દર્શાવી છે એ બોલવાનો હક છે, એ બોલી શકો છો.
હું મહેશ દવે, એડવોકેટ ફ્રોમ બનાસકાંઠા. અમદાવાદ ખાતેની પટેલબાગ કોઓપરેટિવ હાઉસિંગ સોસાયટી આંબાવાડી ખાતે આવેલ છે અને તેને રીડેવલપમેન્ટ કરવા માટે જે બે હજાર બાવીસથી લઈને જે પ્રક્રિયાઓ થતી હતી, એમાં જે પ્રક્રિયાઓ દૂષિત પ્રકારની થઈ એના માટે પણ અલગથી એ દાવો બોર્ડ ઓફ નોમિનીઝમાં કરવામાં આવ્યો અને બોર્ડ ઓફ નોમિનીઝ કોર્ટે પણ એમાં સ્ટેટસ કો આપેલ છે, એટલે એ પણ અમલમાં છે. ઇન ડ્યુરિંગ જે સિંગલ બેન્ચમાં મામલો ચાલતો હતો એના પછી કાંતિભાઈ પરીખ નામના સભ્યશ્રીએ, અમારા ક્લાયન્ટ છે, કે જેમણે LPA કરીને નામદાર ગુજરાત હાઈકોર્ટના ચીફ જસ્ટિસમાં ઘા કર્યો અને એ રીતે વિનંતી કરી, એટલે નામદાર ગુજરાત હાઈકોર્ટમાં એ સુનાવણી દરમિયાન જે પરિસ્થિતિ પેદા થઈને એનાથી કરી અને નવેસરથી સભા ભરી એમાં મેજોરિટી પ્રૂવ કરવાનો વિષય હતો. એકસો બાણુંમાંથી પચીસ ટકાથી વધુ લોકો વિરોધ કરે તો એમની પ્રક્રિયા આપોઆપ રદ થાય છે અને એ પ્રકારે ઓગણત્રીસ તારીખે નામદાર ગુજરાત હાઈકોર્ટના બાઇન્ડિંગ મુજબ સભા થઈ. ઓગણત્રીસ બાર બે હજાર ચોવીસ તારીખ પટેલબાગ કોઓપરેટિવ સોસાયટી સભા મળેલી અને એમાં એ સભા દરમિયાન ત્રેપન લોકોએ લેખિતમાં પોતાની વાત રજૂ કરીને કહ્યું કે અગાઉની ચૌદ બે બે હજાર બાવીસની સભામાં કરેલા ઠરાવો કે જે સાન લેઝર કંપનીને પહેલાં આપવાનું લખ્યું હતું ને પાછળથી ફેરફાર કરીને સત્તાધીશોએ એ એડોન સ્પેસને આપી દીધું છે, એ ગેરકાયદેસર પ્રવૃત્તિઓ થયેલી છે અને તમામ પ્રવૃત્તિઓને રદ કરવા માટેની વાત ત્રેપન લોકોએ લેખિતમાં રજૂ કરી. એને સભાના હાજર તમામ લોકોએ અનુમોદન કર્યું, સમર્થન કર્યું. એ પ્રકારે કાંતિભાઈ પરીખ જે LPA કરનાર છે તેઓની વાતને તમામ સભાએ સમર્થન કરતા આ પ્રકારની વાતના પરિણામે એમની એલપીએને વધુ મજબૂતાઈ મળી છે અને એ રીતે પ્રાથમિક દૃષ્ટિએ એમની સભામાં જીત થઈ છે એવું કહી શકાય એમ છે. હાલના તબક્કે આગળની કાર્યવાહી આ બધી જ વસ્તુઓ જોઈ અને નામદાર ગુજરાત હાઈકોર્ટ એ વિષય ઉપર પોતાનો એક ઉચિત નિર્ણય અને આદેશ કરશે એ પ્રકારની વાત હવે આગળ વધી રહી છે.
ત્રેપન સહી ત્રેપન સભ્યો.
હવે હવે વાતો ઓછી કરો અને સાંભળો. રાતના અગિયાર વાગ્યે, રાતના બાર વાગ્યે.
આ ત્રેપન સભ્યોના સહીના આ વિરોધ સાથે આ આવેદનપત્ર અધ્યક્ષ દ્વારા ચેરમેન સેક્રેટરીને આપવામાં આવે છે.
ઓકે.
સાંભળો, સાંભળો, સાંભળો.
બાકી જેટલા લોકો
સહીઓ ચાલુ રાખો.
અરે ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. નીતિનભાઈ, બે મિનિટ, બે મિનિટ અહીંયા આવો.
હા, ઉભો છું.
ના ના, તું સહી લેવા માંગુ.
હા, લઈ લો, પેન આપો, પેન આપો.
બંધ કરાવું હું તમને એ કરો.
હાલ પૂરતો હાજી પૂરતો ચાલુ છે. વિરોધ આપણો એ લોકો લઈ લે છે. એમાં તમે સહી કરો, ચેરમેન સેક્રેટરી સહી કરે.
કોઈ સભ્યને એવું ના થવું જોઈએ કે મને ચાન્સ ના મળ્યો બોલવાનો. માટે શાંતિ બેસી જાઓ.
આ બધા બેઠા સિનિયર.
જેને બોલવું એને બોલવા દો. હક છે, હક છે બધાને. સહી લઈશું.
શાંતિથી બાજુ લઈ જાઓ.
એક્નોલેજમેન્ટ લઈશું.
એને બોલવા દેવાનો, સાંભળવાનો ભાઈ, સાંભળવાનો.
સાંભળો, સાંભળો, પ્લીઝ પ્લીઝ સાંભળો.
હવે હવે બોલવા દો, બોલો બોલો.
જે જે બી સભ્યને રજૂઆત કરવી
હા, બસ એનામાં ધ્યાન આપો.
અહીંયા આવીને બોલી શકે છે, નહીં તો પોતાની જગ્યા ઉપર ઊભા થઈને બોલી શકે.
હું હાથ કરી પાછા પેલા બેન કે હાથ કરે.
કોને બોલવું છે બોલો, ઊભા થાઓ, બોલો.
બોલો.
આ બાજુથી કોઈને બોલવું છે?
ના ના, મારે કઈ મારે આપણે બીજો ગોતવાનો છે આજે છે.
બોલો, ઊભા થાઓ, બોલો, ઊભા થાઓ. અહીંયા આવી શકો છો.
આમ ને આમ કરશો ને તો આનો કોઈ ચુકાદો આવવાનો નથી. આ પછી જ્યારે મીટિંગ થાય ત્યારે લડ્યા જ કરવાનું. એના કરતા બધા સંપીને એક નિર્ણય નક્કી કરો કે આ કરાવો, નીકર આ પછી આ જે એકાદ દાડો કોક પડશે ને ભાઈ, ત્યારે ખબર પડશે કે આ પિસ્તાલીસ વર્ષ જૂના ફ્લેટ છે. અને જે દાડ પડશે ને કોક એકાદ માણસ, આ તો આપણે કોક ઉકલી ગયું તો શું કરશો તમે?
આપણે નક્કી કર્યું છે કે નવો
જેના નામનું એ સહી કરજો.
નવો બિલ્ડર લેવાનો.
હવે હવે માસી
એના નામનું કરજો, હાઈકોર્ટમાં.
ચલો અનિલ કાકા.
બતાવી ચાલશે.
એટલે કોઈને પણ રીડેવલપ.